રાજકોટના ભાગોળે ચાર પાંચ દિવસથી દીપડાની દહેશત જોવા મળી, ત્યારે આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં દીપડો જોવા મળતા નાસભાગ મચી જવા પામી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બાયોસાયન્સ ભવનમાં બપોરના સમયે દીપડો જોવા મળ્યો હોવાનું સામે આવ્યું, તેમજ પાંજરું પણ મૂકવામાં આવ્યું, પરંતુ હજુ સુધી દીપડો પકડથી દૂર છે. તેમજ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓમાં પણ ક્યાંક ભયનો માહોલ જોવા મળ્યો. ફોરેસ્ટ વિભાગની છ જેટલી ટીમો દ્વારા સતત આજુબાજુના વિસ્તારોમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું, પરંતુ હજુ સુધી દીપડો પકડથી દૂર છે.
મારું નામ રિયા ગોહેલ છે. હું અહીંયા બાયોસાયન્સ ભવનમાં અભ્યાસ કરું છું. હા, ગઈકાલે સાંજે અહીંયા અમને આજે સવારે આવ્યા ત્યારે એવી માહિતી મળેલી છે કે ગઈકાલે સાંજે વન વિભાગવાળા છે અહીંયા પાંજરું મૂકી ગયા છે અને શિકાર માટે બકરીઓ પણ રાખેલી હતી, પણ એ શિકાર કરીને જતો રહ્યો છે, હજી સુધી પાંજરામાં આવેલો નથી એવી આજે સવારના અમને માહિતી મળેલી છે. અને એના લીધે અહીંયા અમારા વિદ્યાર્થીઓમાં પણ થોડો ભયનો માહોલ છે, કારણ કે અહીંયા અમારો ડિપાર્ટમેન્ટ છે સૌથી લાસ્ટમાં છે અને અહીંયા આજુબાજુ દરેક જગ્યાએ તમે જોઈ શકો છો કે જંગલ જેવો જ વિસ્તાર છે, તો અહીંયા ક્યાંય પણ એવું હોઈ શકે છે. એટલે અમારામાં ભયનો માહોલ છે અને પ્લસ કે અહીંયા ભવનમાંથી અમને સૂચનાઓ પણ આપેલી છે કે બને ત્યાં સુધી વિદ્યાર્થીઓએ બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને જરૂર પડે ને તો વ્હીકલ લઈને જ જવું એવી પણ ખાસ તકેદારી રાખવા માટે કીધેલું છે. યુનિવર્સિટી દ્વારા પણ અહીંયા તમે જોઈ શકશો કે દરેક ભવનમાં બારે સિક્યુરિટી ગાર્ડ રાખેલા છે અને પ્લસ કે અહીંયા તમે બેન્ચને એ રીતના આડશની વ્યવસ્થાઓ કરેલી છે કે જેથી કરી અને બહારથી જે કોઈ મુસાફરો અહીંયા આવે છે મોર્નિંગ વોકમાં ને એ રીતના, તો એ લોકો હમણાં થોડાક સમય માટે આવવાનું ટાળે. અને એ અમે આઠ દિવસથી જોઈએ છીએ કે આ ભયનો માહોલ છે તો સવારના મોર્નિંગ વોકમાં પણ લોકો બહુ ઓછા જોવા મળે છે અને અહીંયા ચકલાને એ લોકોને ચણ નાખવા પણ ઘણા લોકો આવતા હોય છે, તો એ લોકો પણ હમણાંથી જોવા મળતા નથી.
મારું નામ લોખીલ કલ્પેશભાઈ છે અને અહીંયા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સિક્યુરિટી ઓફિસર તરીકે ફરજ બજાવું છું. સર, કાલ બપોરના અરસામાં સવા બેના અરસામાં દીપડાની એક મુવમેન્ટ થયેલ છે, જે આમ પબ્લિકથી અમને જાણકારી મળેલ છે, જેના લીધે અમે અત્યારે સખત આમ પબ્લિકને અને વિદ્યાર્થીઓને સખત શબ્દમાં સૂચના આપેલ છે કે જે ફાલતુ મુવમેન્ટ ના થાય કે જેનાથી એવી કંઈ ઘટના બની શકે. સિક્યુરિટીના લિહાઝથી જો હું આપને કહું તો જે અમારા જે મેઇન ગેટ છે અહીંયા પણ અમે સખત શબ્દમાં સૂચના આપેલ છે આમ પબ્લિકને સવારમાં વોકિંગ ના કરે અને ટીએન રાવવાળા રૂટ પણ ફિલહાલ અત્યારે સવારના ડ્યુરેશનમાં બે કલાક માટે બંધ રાખેલ હોય છે.